તો રાજકોટમાં ધોરાજીનો ભાદર બે ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ભાદર બે ડેમ સતત બીજી વખત ઓવરફ્લો થવા પામ્યો હતો. ત્યારે ડેમ ભરાઈ જતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ હતી. ત્યારે પાણીની આવક વધતા ડેમના બે દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે ડેમમાં પાણીની છવ્વીસો ક્યુસેક જેટલી આવક જોવા મળી રહી છે. ત્યારે છવ્વીસો ક્યુસેક જાવક પણ નોંધાઈ છે. ત્યારે માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિત ઓગણીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે લોકોને પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટનો ભાદર બે ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે રાજકોટના ધોરાજીનો ભાદર બે ડેમ ઓવરફ્લો થયો હતો. ત્યારે ભાદર બે ડેમ સતત બીજી વખત ઓવરફ્લો થયો હતો. ત્યારે ડેમ ભરાઈ જતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ હતી. ત્યારે પાણીની આવક વધી જતા ડેમના બે દરવાજાઓને એક ફૂટ સુધી ખોલાયા છે. ત્યારે ડેમમાં પાણીની છવ્વીસો ક્યુસેક આવકની સામે છવ્વીસો ક્યુસેક જાવક પણ નોંધાઈ છે. તો માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિત ઓગણીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે લોકોને પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા અપીલ કરાઈ છે.